નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my channel Aadhya Sanskrit Classes. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નવું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંત સિદ્ધાંતો અને મૂલ્યોને બાળકના મનમાં સહજ રીતે કઈ રીતે શીખવી શકાય અને આપણા એક મૂલ્યવાન જીવનમાં શ્રીમદ ભગવદ્ ગીતાનું શું મહત્ત્વ છે તેનો એક ખૂબ જ સારો પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આ શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો જો આપણે ભણીએ, સમજીએ અને આપણા જીવનમાં ઉતારીએ તો શ્રેષ્ઠ જીવન તો આપણે જીવી જ શકીએ, એ એમાં કોઈ બીજો કોઈ સંદેહ નથી. આ પુસ્તકમાં તમામ પ્રકારના એવા એવા કથાનક કથાનકો લેવામાં આવ્યા છે જેના થકી આપણે સારું જીવન જીવી શકીએ. તો વધુ સમય ન વ્યતીત કરતાં આપણે પહેલો જ સિદ્ધાંત કે શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉદ્ભવ કે કઈ કથા થકી અથવા શેના કારણે થયું તેનું આપણે આજે શીખવાના છીએ. તો તેમાં પહેલું સોપાન છે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે. આ શ્રીમદ ભગવદ્ ગીતાનો કહીએ કે Mahabharat નું કહીએ એ પહેલો શ્લોક છે જે આપણે સમજવાનો છે. તો પહેલા શ્લોકમાં એવું કહેવામાં આવ્યું છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાઃ શ્ચૈવ કિમ કુર્વત સંજયઃ. કિમ કુર્વત સંજયઃ એટલે કે અહીં ધૃતરાષ્ટ્ર એવું ધૃતરાષ્ટ્ર કહે છે કે કોને, જે દિવ્ય દ્રષ્ટિવાળા જે સંજય હતા તેને કહે છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, કે ધર્મની ભૂમિ પર કુરુના ક્ષેત્રમાં, અથવા કુરુ એટલે કે એ સ્થળ એમ, કુરુક્ષેત્ર ક્ષેત્રમાં એકઠા, સમવેતા એટલે કે એકઠા થયેલા, સમવેતા એટલે એકઠા થયેલા, યુયુત્સવ એટલે કે યુદ્ધની ઈચ્છાવાળા. જુઓ, ધૃતરાષ્ટ્રની મતિ કેટલી મલિન અહીંયા જોવા મળે છે કે યુદ્ધની ઈચ્છાવાળા, પાંડવો સાથે અન્યાય થયો એ બધું કંઈ જાણવાનું નહીં અને એમ કહે છે કે યુદ્ધની ઈચ્છાવાળા મામકાહા પાંડવાહા, ઈચ્છાવાળા મારા અને પાંડુના. આજ આજ ધર્મ ક્ષેત્ર, આજ અધર્મ એણે ઉચ્ચાર્યો કે પાંડુના પુત્રો અને મારા પુત્રો એક નથી, અથવા પાંડુના પુત્રો એ મારા પુત્રો નથી એવું કહેવા માગે છે. મારા અને પાંડુના પુત્રો પુત્રોએ શું કિમ કુર્વત સંજય, શું કરી રહ્યા છે? જ્યારે યુદ્ધની ભૂમિમાં એકઠા જ્યારે થયા છે તો એ લોકો શું કરી રહ્યા છે? આગળ આપણે હવે આ આ જે શ્લોક છે એ તો ભગવદ્ ગીતાનો પહેલો શ્લોક છે, પણ તેનો ભગવદ્ ગીતાનો ઉદય કઈ રીતે થયો અને તેના તેના રચયિતા કોણ છે એ વિશે જાણીએ.
તો મહર્ષિ વેદવ્યાસે Mahabharat ની રચના કરી. આપણે જાણીએ છીએ કે Mahabharat માંથી જ શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉદ્ભવ થયો છે. તો Mahabharat નો ઉદ્ભવ અથવા એની રચના વેદવ્યાસજીએ કરી છે. તો મહર્ષિ વેદવ્યાસ આજથી પાંચેક હજાર વર્ષ પહેલાં થઈ ગયા. હવે આપણે જાણીએ છીએ કે થઈ ગયા એટલે કે તેમનો જન્મ થયો. બાકી આપણા સાત ચિરંજીવીઓ છે, એ સાત ચિરંજીવીઓમાં ભગવાન વેદવ્યાસનો સમાવેશ કરવામાં આવે છે. તો એ સાત ચિરંજીવીઓ હું તમને કહી દઉં. તો સાત ચિરંજીવીઓમાં એક તો છે હનુમાનજી, બીજા વેદવ્યાસજી, ત્રીજા કૃપાચાર્ય, પછી તેના જ ભાણો એટલે કે અશ્વત્થામા. હા, અશ્વત્થામા અત્યારે જીવિત છે. રાજા વિભીષણ, રાજા બલિ અને આપણા પરશુરામજી, એ સાત ચિરંજીવીઓ ગણાય છે. હવે આ સાત ચિરંજીવીઓમાં વેદવ્યાસજી એક હતા. તેમનું મૂળ નામ મૂળ નામ કૃષ્ણ દ્વૈપાયન હતું. તેમણે વેદોનો વિસ્તાર કર્યો તેથી તેમનું નામ વેદવ્યાસ પડ્યું. એમનું પ્રથમ નામ તો કૃષ્ણ દ્વૈપાયન જ હતું, પરંતુ એમણે ચાર વેદોને ક્રમબદ્ધ સ્વરબદ્ધ કર્યા, તેથી તેમને વેદવ્યાસ એટલે કે એમનું નામ વેદવ્યાસ પડ્યું. મહર્ષિ વેદવ્યાસની આ સ્તુતિ ખૂબ પ્રચલિત છે. તેમના માટે તો કહેવાયું છે કે નમોસ્તુતે તે, હું તેવા ગુરુને અથવા એવા વ્યાસજીને હું નમન કરું છું. કેવા વ્યાસજી છે? તો શ્લોકની શરૂઆત આપણે એ રીતે કરી શકીએ કે વિશાળ બુદ્ધિ, એવા વ્યાસ છે કે જે વિશાળ બુદ્ધિવાળા છે. પછી બીજી પંક્તિમાં જોઈએ તો ફુલ્લાર વિંદાયત પત્ર નેત્ર, ફુલ્લાર એટલે કે કમળ સમાન અથવા ખીલેલા કમળ સમાન જેમની આંખો છે, પત્ર નેત્ર એટલે કે તેમની આંખો છે. યેન ત્વયા ભારત તેલ પૂર્ણ, યેન ત્વયા એટલે કે જેમના થકી ભારત તેલ રૂપ, ભારત એટલે કે Mahabharat રૂપી તેલ, Mahabharat ની તેમણે રચના કરી છે, એટલે કે Mahabharat રૂપી તેલ તેલ થકી તેમણે જ્ઞાનમય પ્રદીપ પ્રજ્વલિત, જ્ઞાનરૂપી પ્રદીપ એટલે કે દીવાને, જ્ઞાનરૂપી દીવાને તેમણે પ્રજ્વલિત કર્યો છે. શેના થકી? તો Mahabharat ની એક એવી જ રચના તેમણે કરી કે જેના થકી જ્ઞાનના દીવાનો ઉદય અથવા દીવો ઉજ્જવલિત અથવા પ્રજ્વલિત થયો. એવા વ્યાસજી એક હતા. હવે આગળ એમના વિશે જોઈએ તો હવે આપણે એમ એમણે કઈ કઈ રચના કરી એ જોઈએ. તો આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે વેદ વ્યાસે કરેલું સર્જન વિશાળ છે અને તે અને વળી સમાજને નીતિના માર્ગે, જો આ આ Mahabharat નો કહીએ કે તેમના મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે સમાજને નીતિના માર્ગ તરફ દોરનારું તેમનું સર્જન શૈલી હતી. તો બીજું, મહર્ષિ વેદવ્યાસે બ્રહ્મસૂત્ર, અઢાર પુરાણ અને Mahabharat ની રચના કરી છે.
Mahabharat માટે તો કહેવાયું છે કે યન્ન ભારતે તન્ન ભારતે, જે આમાં છે અથવા જે એમણે રચના કરી ને મહાભારતમાં તે જ આ સર્વ સૃષ્ટિમાં સર્વવ્યાપ્ત છે. જે આમાં નથી અથવા જે તે મહાભારતમાં નથી તે બીજે ક્યાંય નથી. તેમણે શિવપુરાણ, પદ્મપુરાણ, ગરુડ પુરાણ, વિષ્ણુ પુરાણ, બ્રહ્મપુરાણ, બ્રહ્મસૂત્ર અને Mahabharat જેવા જેવા પુસ્તકોની અથવા જે નીતિપૂર્વક સમાજને દોરી જનાર પુસ્તકોનું સર્જન કર્યું છે. મહાભારતમાં અઢાર પર્વ અને એક લાખ શ્લોક છે. વિશ્વમાં સૌથી વધારે કાવ્યબદ્ધ કોઈ શ્લોકબદ્ધ અથવા એમ કહીએ કે સૌથી મોટું દળદાર જો પુસ્તક હોય તો એ આપણું Mahabharat છે. એનાથી મોટું એક પણ પુસ્તક આજ સુધી રચના કરવા પામ્યું નથી. તેમના લહિયા ગણપતિ છે. એમ કહી શકે વેદવ્યાસ તેને સર્જન કરનારા છે, તો એને લખનાર કોણ છે? એ એ ગણપતિજી છે, એટલે કે તેના લખનાર ગણપતિજી છે. આ મહાભારતના ભીષ્મ પર્વમાં ભીષ્મ પર્વના અઢારમા અધ્યાય અને તેના સાતસો શ્લોક એ જ આપણી શ્રીમદ ભગવદ્ ગીતાજી છે. શ્રીમદ ભગવદ્ ગીતાજીમાં સાતસો શ્લોક છે અને જે ભીષ્મ પર્વમાં આવે છે. આગળ જોઈએ, હવે આપણે એ જોવાનું છે કે શ્રીમદ ભગવદ્ ગીતાજીની રચના કઈ રીતે અથવા કઈ કથા થકી થઈ. તો એ તો બહુ વિશાળ એનો ઉદ્દેશ, હેતુ છે અને એના માટે આપણે એની કથા તરફ આગળ વધીએ. તો શાંતનુ રાજા હતા. એ શાંતનુ રાજાને ત્રણ પુત્રો હતા. એક તો ભીષ્મ, વિચિત્રવીર્ય અને ચિત્રાંગ. અને વિચિત્ર ભીષ્મ પિતા બાળ બ્રહ્મચારી હતા. હવે વિચિત્ર વીર્યને ત્રણ પુત્ર હતા, એક ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુરજી. હવે વિચિત્ર વીર્યને પણ બે પત્ની હતી, બરાબર? હવે એ અંબાલિકા અને અંબા એ એના થકી જે પુત્રો થયા, અથવા આપણે એવું કહી શકીએ કે દિવ્ય દ્રષ્ટિથી વેદવ્યાસે એને ત્રણ પુત્રનો એને જન્મ કરાવ્યો. તો એ ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. વિદુર એ દાસી પુત્ર હતા. હવે એને આગળ જોઈએ તો ધૃતરાષ્ટ્રના પુત્રો સો હતા અને એ કૌરવો કહેવાયા. પાંડુના પાંચ પુત્રો હતા, એના નામ તો આપણે જોઈએ, જાણીએ આગળ. હવે તો આગળ એમાં કહેવાયું છે કે હસ્તિનાપુરના રાજા શાંતનુ તેમના અવસાન પછી તેમના પુત્ર વિચિત્ર વીર્યને ગાદી મળી. વિચિત્ર વીર્યને ત્રણ પુત્રો ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર. હવે વિચિત્ર ધૃતરાષ્ટ્ર સૌથી મોટા હતા, પણ આંખે અંધ હોવાથી તેને રાજ્ય મળે નહીં, એટલે એના બીજો પુત્ર એટલે કે પાંડુને તેમણે રાજગાદી સોંપી. વિચિત્ર વીર્યના અવસાન પછી પાંડુને રાજગાદી મળી, પણ દુર્ભાગ્યે યુવાવસ્થામાં જ પાંડુ રાજાનું મૃત્યુ થયું. તે સમયે તેમના પાંચ પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ નાના હતા. બરાબર? તેથી પાંડવો મોટા થાય ત્યાં સુધી રાજ્ય સંભાળવાની જવાબદારી ધૃતરાષ્ટ્રને શિરે આવી અથવા ધૃતરાષ્ટ્રે સંભાળી. પણ રાજ્ય લોભ જે હતો ને, એટલે એણે એ રાજ્યસભામાં રાજ્યપદ મેળવ્યું. ધૃતરાષ્ટ્રના દુર્યોધન અને દુશાસન વગેરે મળીને સો પુત્રો, આપણે જોયું ને, તો એ કૌરવો કહેવાયા. હવે સમય જતા જતા, વખત જતા કૌરવો એમ માનવા લાગ્યા કે રાજ્ય પણ અમારો જ અધિકાર છે. પરિણામે નાની વયથી જ પાંડવો અને કૌરવો વચ્ચે વૈમનસ્ય ઊભું થયું. વૈમનસ્ય એટલે મતભેદ, મનભેદ, દુઃખ અને કોણ કોનાથી ચડિયાતો. પાંડવો તો એ પોતાના ભાઈ જ સમજતા હતા, પણ કૌરવોની બુદ્ધિ કુટિલ હતી એટલે તેમને એમના પ્રત્યે ઈર્ષાભાવ રહેતો. પાંડવોના કીર્તિ અને કૌશલ્યથી દુર્યોધન ઈર્ષાના અગ્નિમાં બળવા લાગ્યો હતો. એને ઈર્ષા આવતી હતી, કારણ કે એની નીતિ કુટિલ હતી, એને કૂટનીતિથી બધું પ્રાપ્ત કરવું હતું, એટલે એને ઈર્ષાભાવ એનો થતો હતો. હવે એણે ઈર્ષાભાવમાં આ પાંડવોને હકાલપટ્ટી કરીને આખું રાજ્ય પોતે કઈ રીતે લઈ લે લઈ લેવા માટે એણે પોતાના મામા શકુનીના સહાયથી એવા એવા કાવા દાવાઓ કર્યા, પણ પાંડવોને એવા એવા કાવા દાવાઓ કર્યા કે જેથી પાંડવોને આ રાજ્ય મળે નહીં. જેમાં આપણે જોઈએ તો જ્યારે બાળકો નાના હતા, દુર્યોધન પણ નાનો હતો, જો ધારત તો એ પોતાની સારી બુદ્ધિ થકી હળી મળીને પોતાના ભાઈઓ પાંડુપુત્રો સાથે રહી શકતો હતો, પણ એની સંગત ખરાબ હતી, એની સોબત ખરાબ હતી. શકુની મામાએ તેને એટલું બધું મન કુટિલ કરી દીધું હતું કે તે કાવા દાવા કરવા લાગ્યો હતો. તો એમાંય ભીમસેન સાથે તો તેને જરાય બનતું નહોતું. એકવાર વખતની વાત છે એક વખતની વાત છે કે એણે ભીમસેનને ખોરાકમાં વિષ આપીને મારી નાખવાનો પ્રયાસ કર્યો. જોકે સદભાગ્યે ભીમસેન બચી ગયો, કારણ કે જેવું તેણે જળમાં એને ભીમસેનને પહેલાં તો લાડુ, પેલા ભોજનનો ભોજનની રુચિ વધારી, એટલે કે એને ભોજન માટે તલપાપડ થયો. હવે ભીમસેનને તો લાડુ પ્રિય, એટલે એણે વિષવાળા લાડુ ખાધા અને પછી તે બેભાન થઈ ગયો. એટલે એને એમ કે હવે આ મૃત થઈ ગયો છે, એટલે દુર્યોધને પોતાના ભાઈઓને સાથે તેને જળમાં પધરાવી દીધો. હવે ત્યાં નાગલોકમાં તેને ભીમને બચાવી નાગ નાગલોકોના નાગ દ્વારા તેને બચાવી લેવામાં આવ્યો. બીજી એક યુક્તિ કરી કે જેમ જેમ પાંડુપુત્રો મોટા થયા, કૌરવો મોટા થયા, પણ પેલો દ્વેરભાવ ઓછો નહોતો થયો ને, એટલે દુર્યોધને પોતાના મામા શકુનીની મદદ લઈને પાંડવોને લાક્ષાગૃહમાં જીવતા બાળી મૂકવાનું કાવતરું રચ્યું. હવે આપણે ચિત્રમાં જોઈએ તો લાક્ષાગૃહ, લક્ષ એટલે કે રાખ, રાખોનો એક મહેલ બનાવવામાં આવ્યો અને કપટથી તેને તેમાં લઈ પેલા સારા મનથી અથવા એમ કહી શકીએ કે પોતાની કૂટનીતિ આગળ ન બતાવીને તેને એમાં લાક્ષાગૃહમાં લઈ જવામાં આવ્યા અને ત્યાં એમને બાળી નાખવાનું કાવતરું રચ્યું. જોકે વિદુરજીની સમય સૂચકતાથી પાંડવો બચી ગયા. પછી પાંડવો ગુપ્ત વેશે દેશ દેશાવર ફરવા લાગ્યા કે હવે પાછું એ જવા એ દિશામાં હસ્તિના હસ્તિનાપુર તરફ જવાય તેવું નથી, આપણે વિદ્યાવાન બનીએ તો જ પાછું જઈ શકીએ એમ. એટલે કે ગુપ્ત વેશે દેશ દેશાવરમાં ફરવા લાગ્યા. અને અહીંયા તો કૌરવોએ એવું વિચારી લીધું કે લાક્ષાગૃહમાં એ લોકો મૃત્યુ પામ્યા છે. આ દરમિયાન પાંચાલ દેશની રાજકુમારી દ્રૌપદીને તેઓ પરણ્યા પરણ્યા હતા અને એથી પણ વધારે શક્તિશાળી બનીને અને હસ્તિનાપુર પાછા ફર્યા. હવે જો ધૃતરાષ્ટ્ર ચિત્રમાં દેખાય છે ને, એની પાસે પાછા ફર્યા. યુધિષ્ઠિરે, જો યુધિષ્ઠિર આજીજી કરે છે શેની? તો યુધિષ્ઠિરે રાજ્ય પર પોતાનો અધિકાર માગ્યો. જો દુર્યોધન ગુસ્સામાં, પાંચ ભાઈઓ આ બાજુ ઊભા છે, બરાબર, પોતાનો અધિકાર માગ્યો. ત્યારે ભવિષ્યમાં પરિસ્થિતિ વધારે ન વણસે એમ વિચારીને દાદા ભીષ્મ પિતામહ ભીષ્મ પિતામહે ભવિષ્યમાં પરિસ્થિતિ વધારે ન વણસે એમ વિચારીને સૌના દાદા એવા ભીષ્મ પિતામહે મધ્યસ્થ રહીને, મધ્યસ્થી કરીને કૌરવો અને પાંડવો વચ્ચે અડધું અડધું રાજ્ય વેચી દીધું. પરંતુ પેલો વેરભાવ તો કૌરવોને હતો જ ને, એટલે કુટિલ શકુનીની મદદથી, પરંતુ કૌરવોમાં સૌથી મોટો એવો દુર્યોધન આ વાતનો સ્વીકાર કરતો હતો ન હતો, કારણ કે તેની સંગત કોની હતી? જો ચિત્રમાં શકુનીની સંગત હતી. તેણે મામા શકુની સાથે મળીને પાંડવોને છળથી બાર વર્ષ વનવાસ મોકલી દીધા. વનવાસ પૂર્ણ કરીને આવ્યા પછી પાંડવોએ રાજ્ય પરનો પોતાનો અધિકાર પાછો માંગ્યો તો દુર્યોધને તો કહી દીધું. પછી તો ભગવાન shri krushna મધ્યસ્થી શાંતિદૂત તરીકે આવ્યા ત્યારે દુર્યોધને તો કહી દીધું કે હું પાંડવોને સોયની અણી જેટલી પણ જમીન આપીશ નહીં. shri krushna, ભીષ્મ, વિદુર આદિ સુજ્ઞ, સુજ્ઞ એટલે કે સારી મતિવાળા, સારી બુદ્ધિવાળા લોકોએ કૌરવોને સમજાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પણ તે ન માન્યા, તે ન જ માન્યા. પરિણામે યુદ્ધ આવીને ઊભું રહી ગયું.
મહામુનિ પછી તો આ જે Mahabharat ના રચયિતા એવા મહામુનિ વેદવ્યાસે પણ યુદ્ધ ટાળવાના પ્રયાસ કરી જોયા. તેઓ રાજા ધૃતરાષ્ટ્રને મળ્યા, યુદ્ધથી વિનાશ જ થાય છે, કોઈનો લાભ થતો નથી એવું સમજાવ્યું, પરંતુ ધૃતરાષ્ટ્ર પુત્ર મોહ ત્યજી શક્યા નહીં. મહામુનિ વેદવ્યાસે ધૃતરાષ્ટ્રના સારથી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી. હવે એ દિવ્ય દ્રષ્ટિ ધૃતરાષ્ટ્રના સારથીને આપી, બરાબર? સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી જેનાથી તે હસ્તિનાપુરમાં રહીને કુરુક્ષેત્રનું યુદ્ધ નિહાળી શકે, ધૃતરાષ્ટ્રને યુદ્ધની માહિતી આપી શકે. આપણે કહી શકીએ કે લાઈવ ટેલિકાસ્ટ, બરાબર? કે હસ્તિનો હસ્તિનાપુરમાં રહીને કુરુક્ષેત્રનું યુદ્ધ નિહાળી શકે અને દુર્યોધનને, સોરી, ધૃતરાષ્ટ્રને યુદ્ધની માહિતી આપી શકે, તેના માટે મહાન મહામુનિ વેદવ્યાસે સારથીને દિવ્ય દ્રષ્ટિ આપી. આગળના ચિત્રમાં જોઈએ તો યુદ્ધના સમયે ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, જોયું આગળ આપણે પહેલો શ્લોક ભણ્યા ને એ, કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કેમ કુર્વત સંજય. એનો અનુવાદ એવો થાય છે, આપણે આગળ ભણ્યા ને એમ, કે હે સંજય, ધર્મની ભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધની ઈચ્છાવાળા, યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા તેમજ પાંડુના પુત્રોએ શું કર્યું? તો હવે સંજય પોતાની દિવ્ય દ્રષ્ટિથી જોઈને કહે છે, જુઓ ચિત્ર કેટલું અલૌકિક છે. સંજયે દિવ્ય દ્રષ્ટિથી જોઈને કહ્યું કે મહારાજ, કુરુક્ષેત્રમાં કૌરવો અને પાંડવોની સેનાઓ સામસામે આવીને ઊભી રહી ગઈ છે. અર્જુનના મિત્ર અને માર્ગદર્શક એવા વાસુદેવ શ્રી કૃષ્ણ તેના રથના સારથી બન્યા છે. અર્જુનનો રથ બંને સેના વચ્ચે બંને સેના વચ્ચે આવીને ઊભો રહી ગયો છે. હવે બન્યું એવું કે યુદ્ધ માટે પાંડવોએ પહેલ તો નહોતી કરી, બરાબર? યુદ્ધ થઈને રહી ગયું. શાંતિદૂત ભગવાન થઈ ભગવાન ખુદ શાંતિદૂત બનીને આવ્યા, પણ યુદ્ધ ટાળી શક્યા નહીં. ત્યારે સામે યુદ્ધ કરવા માટે પોતાના સગાઓને જોઈને અર્જુન હતાશ થઈ ગયો કે એક રાજ્યના લોભ માટે મારાથી આ સ્વજનોની હત્યા કેવી રીતે થાય? હું આટલો બધો લોભી છું કે હું મારા સ્વજનોની મૃત્યુ ઉપર હું આ રાજ્ય ભોગવું? ત્યારે ભગવાન shri krushna કહે છે કે હે અર્જુન, અહીં એકત્રિત થયેલા આ અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો. સામે પોતાના દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ, પિતરાઈ ભાઈઓ અને તેમના પુત્રોને જોઈને અર્જુનની આંખો ભરાઈ આવી. તે મનથી ભાંગી પડ્યો.
અર્જુનના હાથમાંથી તેનું ગાંડીવ પડી ગયું કે ભગવાન, મારાથી આ યુદ્ધ નહીં થાય. તેને શરીરે પરસેવો વળી વળવા લાગ્યો, તેનું મોં સુકાવા લાગ્યું. તેણે શસ્ત્રો હેઠા મૂકી દીધા કે ભગવાન, આવું હું પાપ નહીં કરું, અને કહ્યું કે હે કેશવ, મારે સ્વજનોને હણીને રાજ્ય જોઈતું નથી, હું નહીં લડી શકું. ત્યારે ભગવાન તેને ધર્મ શીખવાડે છે, એ જ આપણી ભગવદ્ ગીતા. ભગવાન કહે છે કે ન કાંક્ષે વિજયમ કૃષ્ણ, ભગવાનની સોરી અર્જુન આ શ્લોકમાં કહે છે કે ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાની ચ કિમ નો રાજ્યેન ગોવિંદ કિમ ભોગ જીવિતેન વા. હે કૃષ્ણ, હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે સુખ પણ નહીં. હે ગોવિંદ, અમારે આવા રાજ્યનું શું પ્રયોજન, શું કામ, શું હેતુ? પ્રયોજન એટલે હેતુ, અથવા આવા ભોગો જીવન ભોગો ભોગવીને શું કામ? જીવનથી પણ અમને શો લાભ થવાનો કે અમે આવું પાપ આચરીએ? ત્યારે ભગવાન તેને સમજાવતા કહે છે, શ્રી કૃષ્ણએ મનથી ભાંગી પડેલા અર્જુનની સામે જોઈ રહ્યા. તેમણે અર્જુનને બોધ આપતા કહ્યું કે તારો ધર્મ ન્યાય અને સત્ય માટે લડવાનો છે. કૌરવો અધર્મી અને અન્યાયી છે. જો તું યુદ્ધમાંથી પલાયન કરીશ અથવા તો યુદ્ધ નહીં કરે તો તારી અપકીર્તિ થશે, તને અપયશ મળશે અને સમાજ તારો ઉપહાસ એટલે કે સમાજ તારી નિંદા કરશે, તારી હાંસી ઉડાવશે. માટે તારે પોતાનો ધર્મ સમજીને યુદ્ધ કરવું જ જોઈએ. શ્રી કૃષ્ણએ અર્જુનના બધા જ પ્રશ્નો, પછી તો અર્જુને ઘણા બધા પ્રશ્નો પોતાના રજૂ કર્યા કે ભગવાન, મને આમ છે કે હું મારા પોતાનોને યુદ્ધ, પોતાનાઓ સામે યુદ્ધ કરવું છે. ત્યારે ધર્મનું જ્ઞાન આપતા શ્રી કૃષ્ણએ અર્જુનના બધા જ પ્રશ્નોનું સમાધાન કર્યું અને અર્જુનના સઘળા સંશયો શમી ગયા. શમી ગયા એટલે કે તે યુદ્ધ માટે તૈયાર થઈ ગયો. શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જે બોધ આપવામાં આવ્યો તે બોધ કુલ અઢાર અધ્યાયના સાતસો શ્લોકમાં સમાવેલો છે, જે શ્રીમદ શ્રીમદ ભગવદ્ ગીતા તરીકે ઓળખાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા માટે તો કહેવાયું છે કે આ આ જે શ્લોક છે ને વિદ્યાર્થી મિત્રો, એ જ સાર છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદનઃ પાર્થો વત્સ સુધિભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહતઃ. એનો અનુવાદ એવો છે, સર્વોપનિષદો ગાવો કે બધી સર્વ ઉપનિષદો કે બધા જ ઉપનિષદો ગાયો સમાન છે. અને દોગ્ધા ગોપાલ નંદન એટલે કે ગોપાલ નંદન એટલે કે હું પોતે શ્રી કૃષ્ણ તેનો દોહનાર છું.
પાર્થો વત્સઃ એટલે કે અર્જુન, તું વાછરડો છે. હવે આગળ કહે છે કે ગીતામૃતમ મહતઃ દુગ્ધમ સુધીરભુક્ત, એટલે કે ગીતામૃત રૂપી શ્રેષ્ઠ દૂધ છે અને બુદ્ધિશાળો બુદ્ધિશાળી લોકો જ તેનું પાન કરી શકે છે. જેવા તેવાઓને તેને સમજવું તો શું, તેનું પઠન પણ કરવું ભાગ્યમાં હોતું. સામાન્ય લોકોને તો તેને પાન કરવું પણ ભાગ્યમાં હોતું નથી. બીજો બીજો શ્લોક ગીતાજી માટે કહેવાયો છે કે ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યેન શાસ્ત્ર વિસ્તરૈઃ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્વિનિસૃતાઃ. એટલે કે યા સ્વયં પદ્મનાભસ્ય, પદ્મનાભ ભગવાન વિષ્ણુના મુખ કમળ, મુખ પદ્મ એટલે કે મુખ કમળમાંથી જે સ્વયં નીકળી છે એ ગીતાના મૂલ્યોને જીવનમાં સ્થાન આપવું, જીવનમાં સારું જીવન જીવવા માટે તેને જીવનમાં સ્થાન આપવું જોઈએ. અને શાસ્ત્રોમાં જે જ્ઞાનનો વિસ્તાર છે તે બધું જ અહીં સાર રૂપે મળી રહે છે. Thank you so much વિદ્યાર્થી મિત્રો, આપ શ્લોક સારી રીતે સમજી શક્યા હશો. કોઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો, હું તેનું નિવારણ લાવવાનો અચૂક પ્રયત્ન. Thank you so much વિદ્યાર્થી મિત્રો.